આજથી થોડાક દિવસ પહેલા દ્વારકા જિલ્લાના ભારાણા ગામમાં એક યુવાન નશાની હાલતમાં પોલીસને મળી આવ્યો હતો. આ બાદ પોલીસે યુવકની અટકાયત કરી હતી. ત્યારબાદ તેના પાસેથી સાત હજાર રૂપિયાનો તોડ કર્યાનો આરોપ પીડિત પરિવારજનોએ લગાવ્યો હતો. એટલું જ નહીં, પોલીસે મારઝૂડ પણ કરી હતી અને આ ઘટનામાં યુવકને લાગી આવતા તેણે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાથી વાડીનાર પોલીસ સામે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા. આ મામલે પીડિત પરિવારજનોએ જ્યાં સુધી જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. હવે આ ઘટનામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આજે પીડિત પરિવારજનોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તેમણે મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરીને શું પ્રહાર કર્યા છે સરકાર ઉપર, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દ્વારકા જિલ્લાના ભારાણા ગામમાં બનેલી ઘટનાથી મૃતકના પરિવારજનો સહિત લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. થોડાક દિવસ પહેલા ભારાણાનો યુવાન દારૂ પીધેલી હાલતમાં પોલીસને મળી આવે છે તેવા પીડિત પરિવારજનોનો આરોપ છે કે આ યુવાન પાસેથી પોલીસ સાત હજાર રૂપિયાનો તોડ કરે છે. આટલું જ નહીં, તેની સાથે મારઝૂડ પણ કરવામાં આવે છે. આ ઘટનામાં યુવકને લાગી આવતા તે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવી લે છે. ત્યારે આ ઘટનાના પગલે એક સુસાઇડ not પણ મળી આવે છે અને આ બાબતે પીડિત પરિવારજનો દ્વારા હોસ્પિટલમાં મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને જ્યાં સુધી જવાબદાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે તેવું જીદે ચડે છે. આ ઘટનાના પગલે ઘેરા પ્રત્યાઘાત મૃતકના પરિવારજનોમાં પડ્યા છે. તેઓ કડક કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે. પોલીસ સ્ટેશન બહાર લોકોએ ઘેરાવ પણ કર્યો હતો અને આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi મૃતક પરિવારજનોને મળવા માટે પહોંચ્યા હતા. તેમણે આ ઘટનાને લઈને મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને આ ઘટનાના પગલે તેમણે ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi અને મુખ્યમંત્રી bhupendra patel ઉપર પ્રહાર પણ કર્યા અને શું વાત કહી તે સાંભળી લો.
માનનીય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારે કહેવું છે કે આપ એવું કહો છો ને કે કાયદો વ્યવસ્થા બરોબર ચાલી રહી છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કડકમાં કડક પાલન થઈ રહી છે. તમને ખબર નહીં હોય તો કહી દઉં, આ હું ભરાણામાં ઊભો છું, દ્વારકા જિલ્લાના ભરાણામાં, જ્યાં તહેવાર કરતા બે નવયુવાનો, એકવીસ વર્ષના નવયુવાનો તહેવારના સમયે બાઇકથી જતા હતા. હર્ષ સંઘવીની પોલીસે એને રોકે છે, એને જાહેરમાં મારે છે, લાકડીઓથી મારે છે, બબે ત્રણ ત્રણ વખત મારે છે, એફઆઈઆર કરે છે.
અને એટલું નહીં, વારંવાર અપમાન કરતા એક એકવીસ વર્ષનો નવયુવાન, એટલું બધું લાગી આવ્યું, હજી તો એ યુવાનીમાં પ્રવેશ કરી રહ્યો અને harsh sanghvi તમારી પોલીસે એનો જીવ લઈ લીધો છે. એ એકવીસ વર્ષના નવયુવાનને એટલું ખોટું લાગ્યું જાહેરમાં પોલીસના મારથી કે એમણે દવા પી લીધી અને એ હોસ્પિટલમાં પાછા નિવેદનો આપે છે કે પોલીસના મારથી, પોલીસે અમને માર્યો, પ્રૂફ આપે છે. હોસ્પિટલમાં સ્વાભાવિક છે દાખલ થાય એટલે ત્યાં તમારી એડી દાખલ થાય. દુઃખની વાત એ છે મિસ્ટર harsh sanghvi કે તમારી પોલીસે એફઆઈઆર સુદ્ધા લીધી નથી. જેનો એકવીસ એકવીસ વર્ષનો દીકરો મૃત્યુ પામે છે, તમારી પોલીસ છે સામે મારનાર, અને તમે એમ કહો છો ચમરબંધીને છોડવામાં નહીં તો કયો બંધીને તમે પકડો છો? આ શું થઈ રહ્યું છે? અંગ્રેજોમાં પણ આવું નહોતું થતું. અંગ્રેજોમાં પણ બહારવટિયાઓ બેફામ હતા, છતાં પણ કોઈની તાકાત નહોતી કે આ રીતે અત્યાચાર કરી શકે. ત્યારે એફઆઈઆર લેતા નથી, પોલીસની વિરુદ્ધ કાર્યવાહી કરતા નથી. ત્યારે અમે માંગ કરીએ છીએ, આજે હું આવી રહ્યો છું, એકનો એક દીકરો હતો, જે પરિવારનો એકવીસ વર્ષનો દીકરો પોલીસના અત્યાચારથી આ દુનિયા છોડીને જતો રહ્યો હોય અને હર્ષ સંઘવીજીને bhupendra patel મુખ્યમંત્રી, તમને ઊંઘ કઈ રીતે આવે છે? જગાડો તમારા આત્માને. તમારામાં જો આત્મા જાગતો હોય તો જગાડો. અને તમારા સંતાનો સાથે આવું બને તો તો કેવું થશે? આજે દુઃખ સાથે કહેવું પડે છે કે આ પરિવારજન એસપી સુધી ગયા તો એસપીએ કીધું કે બે દિવસ મને તપાસ કરવા દો. શેની તપાસ? એમનો વિડીયો છે, હોસ્પિટલમાં દાખલ હતા ત્યારનો વિડીયો છે, એનું નિવેદન છે. પછી એમનું મૃત્યુ થાય છે યુવાન. પછી શું પુરાવા જોઈએ છે? ત્યારે હું માંગ કરી રહ્યો છું મુખ્યમંત્રી પાસે કે જો તમારામાં દયાનો છાંટો પણ હોય તો નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરીને આની તપાસ કરવામાં આવે. જે પણ પોલીસ ગુનેગાર છે એની ઉપર હત્યાનો પ્રયાસ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે. એટલું નહીં, આખા રાજપૂત સમાજને જે નવયુવાન, કારણ કે અમે ભાજપ રાજપૂત સમાજને બહુ નફરત કરી રહી છે, સાંભળ્યું છે, પણ આ નફરતની પણ પરાકાષ્ઠા કરી છે. રાજપૂત સમાજના એકવીસ વર્ષના નવયુવાનને મોતને ઘાટ ઉતારનાર જે પણ જવાબદાર પોલીસ અધિકારીઓ હોય એની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને બીજી વખત આવું ન થાય એ માટે પોલીસે સુસજ્જ વ્યવસ્થા કરવી જોઈએ એવી અમારી માંગ છે. રાજપૂત સમાજના ઘણા નવયુવાનો પણ આજે એકઠા થયા છે, ખૂબ રજૂઆતો કરી છે, ખૂબ અત્યાચાર પોલીસ કરી રહી છે.
એટલે મારી વિનંતી છે કે નિષ્પક્ષ રીતે આની તપાસ કરવામાં આવે.
આ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમણે ગુજરાતના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી ઉપર આકરા પ્રહાર કર્યા છે અને તેમની આત્મા જગાડવાની વાત કરી છે. એટલું જ નહીં, તેઓ ઘટનાને લઈને કહી રહ્યા છે કે જવાબદાર અધિકારીઓ સામે કે કર્મચારીઓ સામે કેમ કોઈ કાર્યવાહી નથી થઈ રહી, કેમ તેમની સામે એફઆઈઆર નથી થઈ રહી, તેવા કેટલાક સણસણતા સવાલો પણ ઉઠાવ્યા હતા. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં મામલે ગૃહ વિભાગ તરફથી શું આદેશ આપવામાં આવે છે અને જામનગરમાં જે બને અને દ્વારકામાં જે બનેલી ઘટના છે તે મામલે પોલીસ સામે પગલાં લેવાય છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.